ભારતની અંદર રહેતા વીસ કરોડ મુસ્લિમો શું સેકન્ડ ક્લાસ સિટીઝનો છે? અમદાવાદના ઓઢવ ખાતે આમ આદમી પાર્ટીના નેતા ઈશુદાન ગઢવી દ્વારા એમના દ્વારા એક નિવેદન જે કરવામાં આવ્યું હતું કે જેમાં એમનું એવું કહેવાનું હતું કે મુસ્લિમ સમાજના તમામ મોટા આગેવાનો ભાજપના બુટલેગરો છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને ત્યારબાદ જે મુસ્લિમ સમાજ તરફથી પ્રતિક્રિયા આવી અને ત્યારબાદ ઈશુદાન ગઢવીએ ગઈકાલે પોતાની માફી માંગતો એક વિડીયો મૂકી દીધો. હવે આ વિષયમાં સમજવાનું એવું છે કે ડિમોલેશન હતું એ માલધારી સમાજના લોકો ત્યાં ભોગ બનનાર હતા. અમદાવાદ વિસ્તાર હતો, કોઈ મુસ્લિમ નહીં, કોઈ મુસ્લિમે એમનું ડિમોલેશન નહીં કર્યું હતું, કંઈ મુસ્લિમને લેવા દેવા નહીં. તેમ છતાં આપણે અત્યાર સુધી જોયું છે કે મોટાભાગના રાજનેતાઓ દ્વારા મુસ્લિમ નામનો ઉપયોગ કરી અને કઈ રીતે વિવાદ ઊભો કરવો આ કરવામાં આવતું હોય છે. અલ્લાહનો શુકર છે કે મુસ્લિમ નામમાં જ એટલી બરકત છે કે કોઈ પણ બાબત હોય, અનેક વખત આપણે જોયું છે કે કોઈ લેવા દેવા નહીં અને સીધે સીધું પૂરેપૂરું ઠીકરું મુસ્લિમો ઉપર ફોડી દેવાનું. મારો આની ઉપરથી એક સવાલ એ પણ છે કે ભારતની અંદર રહેતા વીસ કરોડ મુસ્લિમો શું સેકન્ડ ક્લાસ સિટીઝનો છે? અને કોઈ પણ રાજનેતા એના મનમાં આવે ત્યારે બફાટ કરે અને પછી એક વિડીયો બનાવી અને એક એને સારું સૂત્ર આપી દે, જેને કહેવાય છે કે સ્લીપ ઓફ ટંગ, મારી જીભ લપસી ગઈ હતી અથવા તો મારાથી બોલવામાં આમ હતું. જેમ કે ઈશુભાઈના વિડીયોમાં પણ આપણે જોયું કે એમણે કીધું મારી મચડીને તોડી મરોડીને મારો વિડીયો, અરે તોડી મરોડીને કોઈએ મૂક્યું નથી. નથી અહીંયા મુસ્લિમોનું ડિમોલેશન થયું, નથી મુસ્લિમ નેતાએ ડિમોલેશન કર્યું, નથી મુસ્લિમોને એની સાથે કાંઈ લેવા દેવા. તેમ છતાં તમને મુસ્લિમ નામ યા કેમ યાદ આવ્યું? ઠીક છે, આ બધી ખેર આખરે માફ કરવું એ ઇસ્લામે હંમેશા શીખડાયું છે. એટલે આ જે વિષય છે, આ વિવાદ છે, એ તો અહીંયા પૂરો થાય છે. પણ મોટા ભાગે સવાલ એ જ ઉત્પન્ન થાય છે કે કોઈ પણ બાબતની અંદર મુસ્લિમોનું નામ લેવાનું કારણ શું? મુસ્લિમો ક્યાંય નડતા હોય, મુસ્લિમોની સરકાર હોય, મુસ્લિમ કોઈ મિનિસ્ટર હોય ને એના કારણે આ કોઈ થતું હોય તો એ બધી સમજવા જેવી વાત છે. પણ કંઈ લેવાની કંઈ દેવા અને માત્ર ને માત્ર પોતાનું પોલિટિકલ કદ વધારવા માટે અથવા તો એક વિવાદ ઊભો કરવા માટે ખલબલી ઉત્પન્ન થાય અને હિન્દુ મુસ્લિમ વચ્ચે પૂરી ચર્ચાઓ થઈ જાય, ન્યૂઝ ડિબેટો ચાલુ થઈ જાય, મીડિયાની ના અંશો ચાલુ થઈ જાય, આ બધું જે થાય, ટ્રાયલ ચાલુ થઈ જાય, આના માટે કરીને જે આ રાજનેતાઓ દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક ઈશુદાન ગઢવી જેવા સારા સારી છબી ધરાવતા વ્યક્તિના પણ કાર્યકાળની કાલી ટ્રીલી સમાનનો આ કિસ્સો છે. એટલે આ બાબતે હકીકતે તો ઈશુદાનભાઈએ પોતે માફી માંગી લીધી ને પોતાને પોતાને માફ કરી દીધું, પણ હકીકતે કોઈ પણ સમાજની લાગણી દુભાતી હોય, કોઈ પણ સમાજનું નામ લેવાનો કોઈ વિષય જ નથી, કોઈ મુદ્દો જ નથી. દ્વારકાની અંદર જો એટલું બધું તમને ગુજરાતની જનતાનું પેટમાં બળે છે તો દ્વારકાની અંદર પેલા ડિમોલેશન થયું છે, ઓખાની અંદર, બેટની અંદર, તો ત્યાં તો જાઓ તમે. આમ આદમી પાર્ટીને હું કહેવા માંગુ છું, બીજા પણ જેટલા નેતાઓ જે મુસ્લિમોના નામથી જેની દુકાનો ચાલે છે એને પણ કહેવા માંગુ છું કે અનેક જગ્યાઓ ઉપર જ્યાં મુસ્લિમોના ઘરો તોડ્યા છે, મુસ્લિમોની સાથે ઘણા બધા અન્યાયો થાય છે, ત્યાં તો કોઈ નેતાઓ કે રાજનેતાઓ દેખાતા નથી. માત્ર ને માત્ર બીજી કોઈ જગ્યાએ જઈને મુસ્લિમો આમ કરે છે, મુસ્લિમો તેમ કરે છે, અથવા તો ઇલેક્શન આવે ત્યારે અચાનક જ આ મુસ્લિમ નામ યાદ આવી જાય. પણ ખેરો બરકત એટલી જ છે મુસ્લિમના નામની અંદર કે કોઈ પણ પોલિટિકલ પાર્ટી જો મુસ્લિમનું નામ લે એટલે એનો સિતારો બુલંદ થઈ જાય. પણ આ બધી બાબતો ક્યાંક ને ક્યાંક આ તંદુરસ્ત લોકશાહીની અંદર, એકતા ભાઈચારાની અંદર અને દેશની અંદર જે હિન્દુ અને મુસ્લિમ એકતા ભાઈચારાથી રહે છે એની અંદર ખાઈ ઉત્પન્ન કરતું છે. તમારા વ્યક્તિગત સ્વાર્થ માટે અથવા તો તમારી વ્યક્તિગત બાબતોને લઈને તમે કોઈ પણ સમાજને ટાર્ગેટ કરવા બિલકુલ પણ વ્યાજબી બાબત નથી. આ બાબતો સાખી લીધા જેવી પણ નથી. પણ અમને ઇસ્લામ એની મંજૂરી નથી આપતું. ઇસ્લામે અમને હંમેશા માફ કરતા શીખડાયું છે. ઇસ્લામે હંમેશા અમને લોકોની સાથે અમન, ભાઈચારા અને સુકૂનથી, ચેનથી અને એકતાથી રહેતા શીખડાયું છે. એટલે આ વિષયની અંદર પણ અમે આ વિષયને અહીંયા પૂરો જ કરવા માંગીએ છીએ. પણ જેટલા પણ રાજનેતાઓ છે એમને હું કહેવા માંગુ છું કે જો તમારે તમારા જાહેર જીવનની અંદર ખરા અર્થની અંદર સફળ થવું હોય તો હિન્દુ મુસ્લિમ કરીને નહીં, લોકોના કામ કરીને સફળ થાવ, સારી વાત કરીને સફળ થાવ, રજૂઆત કરીને સફળ થાવ, અન્યાયની સામે લડો, લોકોને જ્યાં મુશ્કેલીઓ છે એની વાત વાત કરો, રજૂઆત કરો, તો તમે બિલકુલ જરૂર સફળ થશો, લોકો પણ તમને સ્વીકારશે. પણ આજે જ્યારે એઆઈ નો જમાનો આવી ગયો છે અને એકવીસમી સદી ચાલી રહી છે, ત્યારે કોઈ પણ હવે આ હિન્દુ મુસ્લિમ કાર્ડની અંદર પડવા કે આવવા માંગતું નથી. આ વસ્તુને યાદ રાખવી જોઈએ. ખાસ કરીને ઈસુદાન જેવા સમજુ સુલઝેલા એક સારા પત્રકાર અને વાણી ઉપર જેનું પ્રભુત્વ છે એવો માણસ જો ભૂલ કરતો હોય તો સમજી જ લેવું પડે કે આ માત્ર ને માત્ર જાણી જોઈને કરવામાં આવતી હરકત છે. આ બાબતે મુસ્લિમ સમાજે ખૂબ દરગુજર આ વખતે કર્યું છે. ભવિષ્યમાં આ પ્રકારની ભૂલ ઈસુદાનભાઈ અને બીજા કોઈ પણ રાજનેતાઓ ન કરે, કારણ કે આ દેશની અંદર મુસ્લિમોનો પણ એટલો જ હિસ્સો છે, આઝાદીની અંદર મુસ્લિમોનો પણ એ જ યોગદાન છે અને મુસ્લિમો કોઈ સેકન્ડ ક્લાસ સિટીઝન નથી કે જેને જેના મનમાં આવે એવું બફાટ કરી અને ગમે ત્યારે સ્ટેટમેન્ટ આપે. આ જ વાત સાથે આપના ભાઈનું સલામ.